જય રામદેવજી. આજે આપણે અરડી ધામે આજે ભાદરવી સુદ બીજ નોમના દિવસે આપણે દર્શન કરવા આવ્યા છે. અરડી ગામમાં લોકો ડીજે લઈને ઘરે ઘરેથી નેજા લઈને આવે છે અને ઘર ઘરથી લોકો નેજા લઈને ડીજે વાજતે ગાજતે તે રામાપીરે આવે છે. આ છે રામદેવજીનું મંદિર. આજુબાજુના ગામમાંથી પણ ડીજે લઈને લોકો નેજા લઈને આવે છે.